ભરૂચ રેલવેમાં ક્લાસ ટુ અધિકારી તરીકે ફરજ બજાવતા જતીનભાઈ જાદવભાઈ મકવાણાએ ગત તારીખ ચાર જુલાઈના અ, ટ્રેનના પાટા ઉપર જંપલાવી આપઘાત કરી લીધો હતો. સુસાઇડ not મળી આવતા ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેની વધુ તપાસ અ, ડુશલ ઓઝાને સંભાળી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આપઘાત કરનાર જતીનભાઈની પત્નીને જીમમાં જીમ ટ્રેનર તરીકે કામ કરતો રાજા શેખ ત્રાસ આપી શોષણ કરતો હોય, જેથી તેણીએ પણ આપઘાત કરી લીધો હતો. તેમજ જતીનભાઈએ પણ તેના દીકરાની હત્યા કરી પોતે આપઘાત કરી લીધો હોવાનું જાણવા મળતા પોલીસે પ્રથમ રાજા શેખની માતા ફકરુનિશા અબ્દુલ જબ્બારની ધરપકડ કરી હતી. બાદમાં નાસી છૂટેલા મોહમ્મદ ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પણ સંડોવણી જણાઈ આવતા તેને તારીખ બે આઠ બે હજાર ચોવીસના રોજ અટક કરવામાં આવેલ હતો. જ્યારે મુખ્ય આરોપી ખલીકુમ્મા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખની ધરપકડ કરી હતી. ત્રણ દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
નવ સાત બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ એકસો આઠ, બસો આડત્રીસ, ચોપન તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે. આ ગુનાની હકીકત એવી છે કે એક અ, પરિવાર કે જે અ, ભરૂચમાં રેલવેમાં ક્લાસ ટુ તરીકે અધિકારી તરીકે ફરજ બજાવતા હતા, જતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ, તેઓ દ્વારા ચાર સાત બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઇડ કરવાની ઘટના બનેલ. આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઇડ કરવામાં આવેલ તથા અ, અને એમના બાળકનો પણ આ જ અ, ગુનાના કામે જીવ ગયેલ. જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ, કે જેનું સાચું નામ જે છે ખલીક ઉજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખ, તેના દ્વારા એક પ્રકારની મોડસ ઓપરેન્ડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા અ, જે અ, અ, હોય છે એ- એ તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું, ત્યારબાદ તેને પોતાની રીતે માયાજાળમાં ફસાવી તેનું અ, શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમઓ કરીને તે અ, પરિવારમાં વિખવાદ ઊભો કરેલ. ત્યારબાદ એ ઘટનાને અંત- અ, અંતર્ગત આ અ, શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનું જાન ગુમાવવાની પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રેરણ તરીકે આ અ, રાજા શેખ છે એને ખૂબ જ અ, સક્રિય ભૂમિકા ભજવેલ. આ ઉપરાંત એના મધર એના મધર જે છે અ, અ, ફકરુનિશા અબ્દુલ જબ્બાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ, એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વારા બાદ સુસાઇડ નોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણ જનાર જતીનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ.